હેલો દોસ્તો, હું છું તમારો હોસ્ટ અને દોસ્ત ભાવલો ભમરાળો અને આ છે પકાઉ પારુલ.
પારુલ. મારી મારી યાદગાર ક્ષણ મારી હું જન્મી એ મારી દીકરી. એ
એક મારી યાદગાર ક્ષણ એ પણ છે. અર્બન થવાનો પ્રયત્ન નથી કરતા, અમારી જે રિજનલ લેંગ્વેજ છે એની અંદર જ અમે રહેવાનો પ્રયત્ન કરીએ.
હા,
નાના માણસથી મોટા માણસ કેવી રીતે બનવું એની સાચી શીખ અપનાવવાની વાત આવે ત્યારે હાસ્ય જગતના પોતાની આગવી ઓળખ બનાવી ચૂકેલા ભાવલો ભમરાળો અને પકાઉ પારુલની જોડીએ તે સાબિત કરી બતાવ્યું છે. સોશિયલ મીડિયા પર પોતાની અનોખી શૈલી, હાસ્ય અને જીવનની સરળતા દ્વારા હજારો લોકોને પ્રેરણા આપતા આ જોડાની લોકપ્રિયતા સતત વધી રહી છે. આજ રોજ ખાસ અમારા મીડિયા માધ્યમ દ્વારા અમે તમને તેમની ખાસ વાતચીતના પસંદ કરેલા અંશો બતાવવા જઈ રહ્યા છીએ, જેમાં તેઓ જીવનમાં સંઘર્ષ, સફળતા અને સકારાત્મકતા અંગે વાતચીત કરે છે. હાસ્ય સાથે જીવનનો સરસ સંદેશ આપનારી આ જોડી કેવી રીતે સામાન્ય જીવનમાંથી અસાધારણ ઓળખ બનાવી એ વિશે જાણવા માટે એમજી લાઈવ ન્યૂઝનો ખાસ અહેવાલ.
ભાવેશભાઈ, કોઈના કોઈ જીવનની કોઈ યાદગાર ક્ષણ હોય છે. તમારા બંનેની યાદગાર ક્ષણ કઈ અને ખાસ તમારી?
બોલો.
હું કહીશ મારી મારી યાદગાર ક્ષણ મારી હું જન્મી એ મારી દીકરી. એ
એક મારી યાદગાર ક્ષણ એ પણ છે કે મેં ભગવાન જોડે દીકરી માંગી કે મારે દીકરી જ જોઈએ છે ભગવાન, અને એના માટે હું પાંચ વર્ષ, કે જે માણસ અહીંથી ગલ્લે પણ હેડીને ના ગયો હોય એ માણસ પાંચ વર્ષ અંબાજી હેડીને ગયો છે. કે મને જ્યારે દીકરી આવીને એટલે હું લગભગ એવું માનતો હતો કે ખરેખર આ મારા જીવનની સૌથી શ્રેષ્ઠ ક્ષણ છે. અને આવીને આવીને એક બીજી ક્ષણ છે જે લગભગ દરેક છોકરાનું ડ્રીમ હોઈ શકે, કે અત્યારે હાલનો જમાનો અથવા તો પહેલાંનો જમાનો એવો હતો કે જેમ જેમ દીકરો મોટો થતો જાય એમ એમ બાપના દીકરા વચ્ચેનો ગેપ વધતો જતો હોય છે. કે બાપના દીકરાઓ કામ પૂરતી વાત કરતા હતા અથવા તો થોડુંક જ વાતચીત થતી હોય એમની સાથે, અથવા તો બોન્ડિંગ એવું થોડું ઓછું હોય કે ભાઈ બાપનો ગુસ્સો હોય કે બીક લાગતી હોય. આ મને મારા ફાધર એવા મળ્યા હતા કે જેમને મેં પપ્પા કહીને ઓછો બોલાયા છે, સીએમ કહીને બોલાવતો હતો હું એમને. અને અમારા બેનો બોન્ડે એવો હતો કે એમની હું આખો દિવસ મસ્તી કરું, જ્યારે પણ હું એમને મળું ને એટલે મસ્તી કરતો હોય. અને રોજ સવારે એક આદત હતી, આમ તો હું નોર્મલી હોસ્ટેલમાં એવી રીતે જીવ્યો છું, પણ જ્યાં સુધી હું એમની સાથે જીવ્યો ત્યાં સુધી હું રોજ સવારે એમને હગ કરતો ને એટલે એ મને એક કાયમ વસ્તુ બોલતા કે હું તને કશું આપવાના, તું ગમે તે કર, કે તું ગમે તેમ બટર લગાય હાથે, એટલે મસ્તીમાં કહેતો. અને હું એમને સામે એવો જવાબ આપતો હતો કે તમારી લાક્ષણિક સેનાની મારે કોઈ જ જરૂર નથી, ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં મારી સાથે છે, એટલે મારે કોઈની જરૂર નથી. અને લગભગ પાંત્રીસ છત્રીસ વર્ષનો હું થયો ને ત્યારે એક દિવસ આ જ જગ્યાએ ખાટલો પાથરેલો હતો, ખબર નહીં એમને શું હુજ્યું, હું રસોડામાં હતો, મને બોલાયો અને મારા આ ગાલ ઉપર એમણે પપ્પી કરી હતી સામેથી. અને એ દિવસે ખરેખર મને એવું ફીલ થયું હતું કે આ દુનિયાની દરેકે દરેક વસ્તુની સામે આ સૌથી મોટી વસ્તુ મેં પ્રાપ્ત કરી લીધી છે કે મારા ફાધરે મને સામેથી બોલાવીને મારા ગાલ ઉપર પપ્પી આપી. એટલે એ મારો સૌથી યાદગાર ક્ષણ રહ્યો ને એ એ જ.
ખાસ કરીને બેન, તમે સાસુના અને એવા પ્રશ્નોને લઈને બી કોમેડી વિડીયો બનાવો છો, પરંતુ સાસુ પ્રત્યેની જે તમારી લાગણી છે એ કેવી અને લોકોને શું કહેવા માંગો છો મા બાપની સેવા માટે?
હું તો બધાને એ જ કહીશ કે સાસુને હે ને આ જે અમે રોલ ભજવીએ ને એમાં હું તમને કહેવા માંગુ છું કે આવું બધું ના કરાય એમ. હું કરતી નહીં પોતે, પણ એ લોકો એવું વિચારે હે, હા, એ લોકો કે આવું ના કરવું જોઈએ એમ.
એ પાત્ર નિભાવે છે. અમે એવી એક સ્ક્રિપ્ટ બનાવીએ છીએ કે જેના હિસાબે સાસુ વહુનો કોઈ ઝઘડો કે હા છે તે છે, અને એ એ બતાવે છે કે વહુઓ નોર્મલી આવું કરતી અથવા સાસુઓ આવી રીતે બિહેવ કરતી હોય છે, તો એ ઘરની અંદર શાંતિ ડોળાતી હોય છે.
હા,
તો એ લોકોને તમે શું સંદેશો આપવા માંગો છો તમારા આ મીડિયાના માધ્યમ?
અમે તો એવું જ કહીએ છીએ કે સાસુ વહુ હોય કે ગમે હોય, નણંદ ભોજાઈ હોય કે ગમે હોય, પણ તમે શાંતિથી રહો ઘરમાં, તો જ તમને મજા આવશે રહેવાની.
અને ઘરની પ્રગતિમાં ઘરની અંદર શાંતિ હોવી બહુ જ જરૂરી છે.
જરૂરી.
ભાવેશભાઈ, ખાસ કરીને યુટ્યુબની અંદર કે કોઈ પણ જગ્યાએ તમે વિડીયો મૂક્યો, પહેલો કયો વિડીયો તમારો વાયરલ થયો હતો અને તમે આમ કહેવાય કે સોશિયલ મીડિયામાં છવાઈ ગયા?
આ એક સિરિયસ વિડીયો હતો, I think એ રહ્યો જ વિડીયો પહેલો વાયરલ હતો, કે જેમાં હું બોલ્યો હતો કે તું યાદ ના કરે તો વાંધો નહીં, પણ તું યાદ કર્યા વગર પણ રહી શકે છે એ બહુ મોટી વાત છે. આ આવી કંઈક લાઈન બોલ્યો તો સમથિંગ મને, કારણ કે આના આઠ નવ વર્ષ થઈ ગયા છે, આવું કંઈક બોલ્યો તો સમથિંગ ઇમોશનલ, અને એ વિડીયો વાયરલ થતો કે જેને ગુજરાતના મોટા મોટા ટિકટોકના ક્રિએટર હતા એ બધાએ મારો વોઇસ યુઝ કર્યો હતો અને એના અંદર વિડીયો બનાવ્યા હતા. મને જેટલું યાદ છે એટલું.
એટલે શરૂઆતમાં ટિકટોકની અંદર તમારો વિડીયો વાયરલ.
હા, એટલે એમાં ટિકટોકની અંદર હું હાફ ફેસમાં વિડીયો બનાવતો હતો કે મારું ચહેરો આખો નહોતો દેખાતો, અડધો જ ફેસ દેખાતો હતો. અને મારું કામ હતું કે ભાઈ મારે કોઈક સુધી પહોંચવું છે, ભલે બે જણા જ જોવે, પણ એ મેચ્યોર પર્સન હોવા જોઈએ જે મારી વાતને સમજી શકે.
ભાઈ, ખાસ કે તમારી ભાષા ઉપરની જે પકડ છે, કઈ ભાષા કહેવાય ને ક્યાં વધુ બોલાય છે?
અમે જે અમારી લેંગ્વેજ યુઝ કરીએ છીએ અમારા જે વિડીયોની અંદર, એ અમારી પોતાની વઢિયારી ભાષા છે અને વીડિયો જોનારા દરેક વ્યક્તિને કહું છું કે તમને તમારી પોતાની જે ગુજરાતી માતૃભાષા છે એના ઉપર અને તમારા એરિયાની જે લેંગ્વેજ છે એના ઉપર ગર્વ હોવો જોઈએ. અને અમને અમારી ભાષા ઉપર ગર્વ છે કે અમે જે વઢિયારી ભાષામાં વીડિયો બનાવ્યા છે એ અમે અમારી ભાષાનો એક યુઝ કરીએ છીએ. બીજી કોઈ ભાષા છે કે અર્બન થવાનો પ્રયત્ન નથી કરતા.
હા,
અમારી જે રિજનલ લેંગ્વેજ છે એની અંદર જ અમે રહેવાનો પ્રયત્ન કરીએ છીએ.
કહી શકીએ કે ભાભીની ભાષા, પારુબેન પકાઉ ભાષાઓ, જે પકાઉ ભાષાઓ બોલે છે એના માટે તમે તૈયારીઓ કેવી રીતે કરતા હો?
હમ હવે પહેલું એનું જ્યારે અમે કેરેક્ટર નક્કી કર્યું ને કે ભાઈ આનું કેરેક્ટર કેવું બનાવીશું, એટલે અમે થોટ પ્રોસેસ કરી કે એવું કયું છે જે લોકોને એન્ટરટેન કરીએ, કે એવું કયું પાત્ર બનાવીએ કે જે લોકોને સીધે સીધું સિમ્પલ એક લાઈન હોય પણ એ લોકોને મજા આવે. તો અમે એવું વિચાર્યું કે એવા સવાલો એ કરે કે જે મગજ પકાઈ નાખતું હોય, કે ભાઈ આ પંખો આ રીતે જ કેમ ફરે છે, આમ કેમ નથી ફરતો, સૂરજ આ બાજુ જ કેમ ઉગે છે, પેલી બાજુ કેમ નથી. એટલે સવાલો જો એક નાના બાળક જેવા હોય, જે વેલિડ જ હોય, કે એવા સવાલો નાના બાળકોના થતા જ હોય, તો એવા સવાલો અમે એના માટે તૈયાર કરીએ છીએ દરેક વખતે કે કંઈક એવા સવાલો કરે કે ભાઈ જેને સાંભળીને લોકો વિચારતા પણ થાય અને એમને મજા પણ આવે.
ઇસ્ત્રીની.
ખાસ કરીને વિડીયો બનાવતી વખતે રીટેક વધારે આવતા હોય છે અમુક ટાઈમ, ત્યારે કઈ તમને આમ એકબીજા પ્રત્યે ગુસ્સો આવે કે પ્રેમ લાગણી જેવા કોઈ દ્રશ્યો સર્જાતા હોય?
હમ હમ અરે એમાં તો એ એ વાત એવી છે કે આ વાત લગભગ દરેક ક્રિએટરના ઘરમાં થતી છે કે જે પણ કપલમાં કે વધારે પાત્રો સાથે વીડિયો બનાવતા હોય એની અંદર રીટેક સ્વાભાવિક વસ્તુ છે, કારણ કે જે થોટ પ્રોસેસ જે વ્યક્તિએ વિચારી છે એના દિમાગમાં હોય છે. હવે એ વસ્તુ સેમ ટુ સેમ સામેવાળા વ્યક્તિના દિમાગમાં પહોંચી છે કે નહીં એના ઉપર રીટેક થાય કે ના થાય એ વસ્તુ ઘણી બધી વખત એવું થાય કે સો સો રીટેક લીધા છે.
હું મારા રીટેક થાય, ભાવેશને નહીં.
એટલે એવું નથી કે રીટેક ના થાય, થઈ શકે, કારણ કે હું કાં તો સમજાવવામાં કાચો પડ્યો હોય કે ભાઈ મારી જે મેં મન મનમાં જે વિચારી છે સ્ક્રિપ્ટ એ એના મન સુધી ના પહોંચી હોય, કાં તો એને સમજવામાં ફેર થાય.
મને હા થોડું
તો બધા લગભગ જેટલા પણ ક્રિએટરો છે બધાને રીટેક થતા હોય. અને અમે બધા જ ક્રિએટરોને એક વાત કહીએ છીએ કે રીટેક થવું, એ રીટેક વારંવાર રીટેકના લીધે ગુસ્સે થવું અથવા તો કંઈ બોલાચાલી થવી, આ બધું જ વસ્તુ થતી હોય છે. એટલે એના બહુ લોડ લેવો નહીં. વિડીયોનું કામ પતે એટલે વિડીયોનું કામ વિડીયો સુધી સીમિત રાખવું. એના પછી જેમ આપણે ખાધા પછી કેટલા કોળિયા ખાધા હતા એ યાદ નથી રાખતા, એવી જ રીતે વિડીયોનું કામ પતે પછી ભૂલી જવાનું કે કેટલા રીટેક લીધા, શું વાત થઈ શું નહીં, બધું ભૂલી જવાનું છે અને આગળ મૂવ ઓન કરવાનું છે હસતા હસતા.
એ નહીં, એ તો ઘરમાં માથાકૂટ થાય ખોટી.
ને કે આ વિડીયોના હિસાબે ઘણા બધા લોકોના ઘરમાં માથાકૂટો પણ થઈ. પણ મને એટલો ખુશી છે કે મેં આની જોડે સો રીટેક પણ કરાવડાયા હોય કે ભાઈ ક્યાંક છે એની જગ્યાએ છે બોલાવડાવવાનું છે, તમારી રિજનલ લેંગ્વેજની જોની જગ્યાએ તો બોલી ગયો, તોની જગ્યાએ જો બોલી ગયો, તો એ સો રીટેકમાં પણ ક્યારેય થાકી નથી.
હું તો ગમે એટલા રીટેક કરો.
એકસો ને એક રીટેક થશે તો પણ હું આ વિડીયો પૂરો કરીશ, કરીશ ને કરીશ જ. અને અમે એક નિયમ રાખ્યો છે કે જે વાત જ્યાંની છે, ખાવાની વાત છે તો ખાવા સુધી સીમિત, વિડીયોની વાત છે તો વિડીયો સુધી સીમિત, ક્યાંય બહાર જવાની વાત છે તો બહાર જવા સુધી જ સીમિત રાખવાની, એને આખો દિવસ મગજ ઉપર રાખવાની નહીં.
નહીં.
લોકોની કોમેન્ટો પણ આપણા વિડીયોમાં અલગ અલગ આવતી હોય છે, તો એવા લોકોને કોઈ તમે સંદેશો આપવા માંગો?
હમ. નહીં, આમાં કેવું છે, કારણ કે જેવી દ્રષ્ટિની એવી સૃષ્ટિ હોય. એટલે ધારો કે મારો કોઈ વસ્તુને જોવાનો નજરિયો અલગ છે, તમારો કંઈક નજરિયો અલગ છે, તો અમે દરેક કોમેન્ટનું સન્માન કરીએ છીએ કે ભાઈ કોઈ વ્યક્તિએ અલગ રીતે અમને જોયા છે અથવા તો કોઈ વિડીયો અમે એટલો શિદ્દતથી નિભાયો છે, એની અંદર જે પાત્રો છે, તો એ વ્યક્તિને લાગે કે આ વ્યક્તિ ખરાબ છે અથવા તો સારો છે, આ જે પત્નીનું કે વહુનું પાત્ર કરી રહી હોય એ સારી છે કે ખરાબ છે, તો એ કારણ કે એના જોવાનો નજરિયો અલગ છે, એ અમને પાત્ર તરીકે નથી જોઈ રહ્યા, એ અમને જીવતું જાગતું ઉદાહરણ તરીકે જોઈ રહ્યા હોય. એટલે ક્યારેક એ કંઈક લખતા હોય તો અમે સન્માન કરીએ છીએ, અમે નેગેટિવ કોમેન્ટોને રિપ્લાય નથી કરતા. એટલે અમે બહુ મગજ ઉપર પહેલાં શરૂઆતમાં અસર થતી હતી, પણ હવે અસર થતી નથી, કારણ કે જાડી ચામડી થઈ ગઈ છે.
ખાસ કરીને રિયલ લાઈફમાં તમને ભાભી તરફથી કેવો સપોર્ટ?
મારા લગ્નને વીસ એકવીસ વર્ષ થયા છે અને જેટલા પણ લોકો કહે છે કે લગ્ન થાય એટલે ઝઘડા થાય, તો અમે બે એ વસ્તુના સાક્ષ્ય છીએ કે મારા બંને વચ્ચે અમારા બંને વચ્ચે હું પર્સનલી આજ સુધી એક પણ ઝઘડો નથી થયો. અને હું પોતે એવું બિલીવ કરું છું કે જો ખરેખર એકબીજાને પ્રેમ કરો છો તો કોઈ ચર્ચા થઈ શકે, ઉગ્ર ચર્ચાઓ પણ થઈ શકે, પણ પ્રેમ હોય તો ઝઘડો તો પોસિબલ છે જ નહીં.
જે લોકોના ઘરમાં કલેશ કંકાસ ચાલતા હોય છે, તો એ લોકો માટે તમે કોઈ સંદેશો પાઠવવા માંગો છો?
હું બધાને હમણાં જેમ વિડીયોની વાત કરી એવી જ રીતે આવી વાત કરું છું કે કોઈ કોઈ મુદ્દા ઉપર તમારા બંનેના મતભેદ હોઈ શકે, એની ચર્ચા થઈ શકે, ઉગ્ર ચર્ચાઓ પણ થઈ શકે, પણ જ્યારે એ વસ્તુ તમે સમાધાન બેઝ ઉપર લાવો છો એટલે એ વસ્તુ કાં તો એમના ધારી થાય કાં તો આપણા ધારી થાય. એનાથી દુનિયામાં કંઈ બહુ મોટો પરિવર્તન નથી આવવાનું, પણ એ વસ્તુને ત્યાં સુધી જ સીમિત રાખવાની, એના આખા દિવસ ઉપર હાવી નહીં થવા દેવાની. જો તમે હાવી થવા દીધી તો તમારો પરિવાર વિખેરાઈ જશે. પણ જો એ વાત એટલા સુધી જ સીમિત રાખી કે કોઈ સો મુદ્દા છે એમાંથી એક મુદ્દામાં કદાચ તમારા મત અલગ અલગ થઈ શકે છે, બાકીના નવ્વાણું ઉપર તમારા બંનેના મત સરખા છે, તો પછી નવ્વાણું ઉપર ફોકસ રાખવું, એક ઉપર નહીં.
ભાવેશભાઈ, પહેલા તો તમે અભ્યાસક્રમ તમે અને તમારા વાઈફ બંને કેવી રીતે કર્યો છે અને કેટલો કર્યો છે?
તો સૌ પ્રથમ તો તમને સર્વને જણાવી દઈએ કે મારો અભ્યાસ ધોરણ બાર સુધીનો છે અને પારુલનો અભ્યાસ ધોરણ દસ સુધીનો જ છે.
ભાવેશભાઈ ભાવેશભાઈ, કહી શકાય કે અત્યારે સોશિયલ મીડિયાનો જમાનો અત્યારે ટ્રેન્ડિંગમાં છે. તમે ઘણા વર્ષોથી આ કામ કરી રહ્યા હતા, પણ જ્યારે પહેલા તમે જે આ કામ કરતા હતા ત્યારે કેવી કેવી તકલીફોનો સામનો કરેલો છે, લોકોના પ્રશ્નો બી તમે અલગ અલગ રીતે સાંભળ્યા હશે, જો જવાબ આપવાનું બી કાઠું પડતું હોય તો કેવા સમયનો તમે ત્યાગ કરેલો છે?
હમ. હવે આમાં તો એવું છે કે જ્યારે શરૂઆતમાં કોઈ પણ વસ્તુ ચાલુ કરતો હોય ને માણસ, કે જેને સમાજ સ્વીકારતો નથી, કારણ કે આ વસ્તુ છે ને જ્યાં સુધી તમે એને સાબિત ના કરી દો, પ્રૂવ ના કરી દો એના રિઝલ્ટ દ્વારા, ત્યાં સુધી લોકો તમને એની અંદર તમને ખોડ ખાપણ કાઢતા હોય કે આ બધું મૂકી દે, આ ના કરીશ, એવી બધી વસ્તુઓ કહેતા જ હોય છે.
ધંધો કર.
તો અમે જ્યારે મેં જ્યારે શરૂઆત કરી હતી ત્યારે પારુલ નથી અંદર, તો મેં જ્યારે શરૂઆત કરી હતી ખાલી મોજ મજા મસ્તી માટે ચાલુ કરેલી વસ્તુ હતી. મને મજા આવતી વિડીયો બનાવવાની અને હું બનાવતો હતો. પછી મને થોડી લખવાની આદત હતી, હું લખતો ક્યાંક ક્યાંક, તમે પણ લખ્યું હશે કે ભાઈ કાગળના ખૂણા ઉપર લખ્યું પછી ફાડી નાખી દીધું. તો મેં એક વિડીયો બનાવ્યો એનો, અને એના પછી મને એક મેસેજ આવ્યો કે ભાઈ મને આવી તકલીફ છે. તો મેં એમની સાથે વાત કરી બેન સાથે, અને એ બેનને સાત દિવસની અંદર અંદર જ એમના જે સંબંધો બગડેલા હતા એ સુધરી ગયા. તો પછી મને રાત્રે બે દિવસ સુધી ઊંઘ ના આવી કે મારા એક વિડીયોથી જો આ બેનનું જીવન સુધરી ગયું તો હું આવા વિડીયો કન્ટિન્યુ બનાવું તો કેટલા બધા લોકોના જીવન ઉપર અસર પડી શકે એમ, અને હું લોકોને કેટલો મદદરૂપ થઈ શકું. અને પછી આ જર્ની મેં સ્ટાર્ટ કરી. ઘણા બધા પ્રશ્નો થયા, ઘરમાંથી પણ આવ્યા, પડોશીઓના પણ આવ્યા, મિત્રોના પણ આવ્યા, સમાજ દ્વારા પણ આવ્યા. પણ મને એક જ વસ્તુ હતી કે હું જે કરી રહ્યો છું ક્યાંય ખોટું નથી, ક્યાંય ખરાબ કામ નથી કરી રહ્યો, તો કોકનું જીવન સુધારવા માટે કદાચ હું નિમિત્ત બનતો હોય તો હું આ કરવા ચાહું છું, અને મેં કર્યું છે. આજે લગભગ નવ આઠ કે નવ વર્ષ થયા અને એ કન્ટિન્યુ ચાલુ જ છે.
શરૂઆત તમે કરી જ્યારે, અત્યારે વિડીયો કન્ટેન્ટની અંદર તમારા વાઈફનો પણ સપોર્ટ અમે જોઈ રહ્યા છીએ વિડીયોમાં.
હમ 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 હમ.
વાઈફને તમે આ વિડીયો બનાવવા માટે કેવી રીતે પ્રેરિત કરી?
હવે આમાં પાછું એવું થાય છે કે જે મારે વાત નથી કરવી એ વાત આવે છે અંદર પાછી, કે પહેલા અમને ટિકટોક ટાઈમે તો કોઈ વિડીયોના પૈસા મળતા નતા. એક જ ધ્યેય હતો કે જે હું વિડીયો બનાવું છું એમાંથી કોઈનો પ્રશ્ન હોય, ધારો કે કોઈ દીકરો એના બાપ સુધી વાત ના પહોંચાડી શકતો હોય, કોઈ મા બાપના પ્રોબ્લેમ હોય, અથવા તો સાસુઓના પ્રોબ્લેમ હોય, પતિ પત્નીના પ્રોબ્લેમ હોય, તો એ સોલ્વ કરતો હતો. તો જ્યાં સુધી ટિકટોક ચાલ્યું ત્યાં સુધી તો વાંધો નહોતો, પણ પછી એક દિવસ અચાનક ટિકટોક બંધ થઈ ગયું. પછી અમે આયા બધાએ રોપોસો કરીને એપ્લિકેશન આવી હતી એમાં, પછી ત્યાંથી શેરચેટમાં, ત્યાંથી મોજમાં. તો મોજ એપ્લિકેશન અમને પર મંથ પેમેન્ટ આપે. હવે એનાથી અમે જે સામાજિક અમારું જે કામ કરી શકતા હતા એ અમે કરતા હતા લોકો માટે. તો એ કામ એક દોઢ બે વર્ષ સુધી ચાલ્યું, પેમેન્ટ આવતું હતું, અમે જે કરી શકતા હતા એ કરતા હતા. પછી અચાનક એ બંધ થઈ ગયું. અને પછી મેં કીધું, આને વાત કરી, કીધું હવે આ પેમેન્ટ બંધ થઈ ગયું છે તો આપણે જે કામ કરીએ છીએ સેવાનું કે જે પણ નાનું મોટું, તો કીધું એ હવે આપણે ઘરેથી કરવું પડશે.
તો એક કામ કરીએ આપણે કે તું મારી સાથે જોઈન્ટ થઈ જા. પહેલાં હું સિરિયસ વિડીયો ઇમોશનલ બનાવતો હતો, કીધું તું જોઈન્ટ થઈ જા તો આપણે કોમેડી વિડીયો બનાવીએ જે પતિ પત્નીના હોય, એમાંથી કંઈ સમજવા જેવું હોય અથવા તો હસવા જેવું હોય, તો એવું બનાવીએ તો લોકો સુધી જાય અને એનાથી આપણને પ્રમોશન પ્રમોશન મળે અને આપણે જે થોડું ઘણું કામ કરી રહ્યા છીએ એમાંથી આપણું ઘર પણ ચાલે, આપણને પૈસા પણ મળે અને લોકોનું થોડું ઘણું કામ પણ થાય.
ખાસ કરીને પારુલબેન, તમારા માટે કે અત્યારે ગૃહિણીઓ ઘરે કામ પણ કરતી હોય છે, તમે કામની સાથે સાથે સમય બી નીકાળો છો અને આ કામ કરો છો, ગૃહિણીઓ માટે શું સંદેશો છે તમારો?
હું બધા ગૃહિણીઓને એ જ કહીશ કે જો એક હાથે તાલી ના વાગે, બરોબર? એટલે તમારે પુરુષોના ખભેથી ખભો મિલાવીને ચાલવું જોઈએ. એવું નહીં કહેતા કે તમે બહાર જોબ કરવા જાઓ, ઘરે તમે ધારો કે બ્યુટી પાર્લર કરો કે આ વિડીયો બનાવો, કંઈ બી કરો, સીવણ કરો કે કોઈ બી કામ કરો, પણ તમે કામ કરો, ઘરનું કામ કરીને બેસી ના રહેશો તો તમારો પરિવાર ચલાવવામાં પૈસા ટકે, તમને હે ને મજા આવશે થોડી.
પારુલબેન, સાથે સાથે તમારી દીકરી પણ અભ્યાસ કરે છે, એનું પણ તમે ધ્યાન રાખો છો, તો દીકરીના અભ્યાસને લઈને તમારી મહેનત કેવી હોય છે?
હવે આમાં એવું છે કે અમારી જે દીકરી છે એ એટલી બધી બ્રિલિયન્ટ છે કે એને મારામાં કંઈ કંઈ એવું જ નથી પડતું કે તું વાંચવા બેસ કે તું કામ કર કે તું લેસન કર. એ અમારો જે એનો કામનો એનું જે હોમવર્ક હોય, એનું જે કામ હોય છે એ પતી જાય પછી અમે એને કહીએ છીએ કે તું વિડીયો બનાવીશ? કે હા, કે હા હું મોબાઈલ મોબાઈલ પકડીશ અથવા તો તમારા સાથે વિડીયોમાં આવીશ. અમે એ ટાઈમે એને વિડીયોમાં લઈએ છીએ. અને બાકી ભણવા બાબતમાં અમારે આજ સુધી એને કંઈ કહેવું પડ્યું નથી, એટલી બ્રિલિયન્ટ છે.
ભાવેશભાઈ, જ્યારે પણ શરૂઆત કરો એટલે કોઈ પણ ને કોઈ પણ તકલીફ પડતી હોય છે, એવો કોઈ સમય તમારી માટે રહ્યો કે તમને તકલીફનો સામનો કરવો?
હમ હમ તકલીફ એટલે એવી કોઈ તકલીફ નથી, પણ લોકોનું ટોન્ટિંગ હોય, આપણને એવું કહે કે ભાઈ આ વિડીયો વિડીયોમાં કંઈ નહીં વળે, તું તારું જે કરી રહ્યો છે એ એમાં ધ્યાન આપ, આ છે તે. એટલે શરૂઆતમાં લગભગ મેં તમને પહેલાં પણ કીધું, કોઈ પણ કામ તમે સ્ટાર્ટ કરો ને શરૂઆતમાં થોડી ઘણી તમને નેગેટિવ વાતો સાંભળવા મળે, પણ જ્યારે તમે એની અંદર એક દિલ દઈને કામ કરતા હોય અને એની અંદર સફળ થાવ ને એટલે દરેક વ્યક્તિ પછી તમને વખાણવા આવે. અમારા જ્યાં લાઈફમાં પણ એ જ થયું છે કે અમે શરૂઆતમાં અમે પતિ પત્ની કરતા હતા ને એટલે ઘણા બધા વ્યક્તિઓ એવું કહે કે આવું ના બોલાય ને આવું ના કરાય.
તમારા બાજુવાળા શું કહેશે? આપણે એવું કહેતા ને કે બાજુવાળા આમ તેમ, તો કે તમારા બાજુવાળા શું વિચારશે તમે આવું બોલો હતો.
હા પણ તો ઘણી બધી વખત એવું થતું હોય છે, પણ અમે જ્યારે અમને ખબર છે કે અમે ખોટું કામ નથી કરી રહ્યા, તો અમે બિંદાસ એ કામ કરવા માટે મજબૂતીથી ઊભા
એટલે કે
ભાવેશભાઈ, એક ખાસ અને મુખ્ય અને છેલ્લો સવાલ, ખાસ કરીને પતિ પત્ની વચ્ચે તમારા બંનેનું બોન્ડિંગ કેવું? ગામડાની છોકરી અને શહેરનો છોકરો એવું કહી શકીએ?
હમ
તો એ બાબતે તમે શું કહેશો?
હવે આ બાબતમાં કેવું છે ખબર છે કે દરેક દંપતી અંદર લગભગ ઉત્તર દક્ષિણ ધ્રુવો જ હોય, કે કોઈને લાલ ગમર કલર ગમતો હોય, કોઈને પીળો કલર ગમતો હોય. પણ હકીકતમાં કોઈને લાલ કલર ગમે છે ને તમે પણ એવું કહો કે હા, તને જે લાલ કલર ગમે છે ને એ સારો લાગે છે તને.
એ મને
આટલું બોલવાથી જો જીવનની અંદર ઘણી બધી સુખમય પળો રહેતી હોય, તમારા ઘરની અંદર ઝઘડા ના થતા હોય, તો એ કરવું જોઈએ. પહેલી વાત, લોકો એવું કહેશે કે ભાઈ ના ગમતું હોય તો કેવી રીતે આ પાડવી, પણ સામેવાળા પાત્રને ગમે છે ને જો તમે એની અંદર રાજી રહેતા હોય ને તો સામેવાળું પાત્ર ખુશ રહે અને તમારે પછી કોઈ કારણની જરૂર ના રહે. બીજી વાત, હું મારી પર્સનલ લાઈફની વાત કરી દઉં કે અમને બંનેને પરણે લગભગ વીસ એકવીસ વર્ષ થયા છે. એવું નથી કહેતો કે અમારા ઘરની અંદર એવી પરિસ્થિતિઓ કાયમ રહી છે કે અમે બંને હસતા ખેલતા જ રહીએ. ઘણી બધી વખત એવી પરિસ્થિતિઓ આવી છે કે ઝઘડાનું કારણ બની શકે. તો એનું અમે એક સોલ્યુશન ગોતવાનો પ્રયત્ન કર્યો છે કે હું દર ત્રણ ચાર મહિને કે છ મહિને એક વખત એની સામા સામે બેસી જાઉં છું અને એને પૂછું છું મિત્ર ભાવે કે મારી એવી કઈ આદત છે કે જે હું જાણે અજાણે કરતો હોય ને તને ના ગમતું, તો એ મને મિત્ર ભાવે કંઈ કહે કે ભાઈ આ તમારે સુધારવા જેવું છે, તો હું કમસે કમ એ પ્રયત્ન કરું છું કે એ ના થાય. અને છતાંય પણ જો મારાથી ના છૂટતું હોય અથવા તો હું ના ભૂલી શકતો એ વસ્તુને, તો એની સામે ના કરું. તો એ ક્યારેક ઝઘડાનું કારણ બનતું હોય એ વસ્તુ તો ક્યારેય બને જ નહીં. અને લગભગ હું તમને બધાને કહું છું કે આપણે હંમેશા એ પ્રયત્ન કરીએ છીએ કે સામેવાળાને શું બદલાવવું જોઈએ, શું સુધારવું જોઈએ, એનામાં કઈ ભૂલ છે, કયો વાંક છે, આપણે એ શોધતા હોઈએ છીએ. એની જગ્યાએ હંમેશા એક પ્રયત્ન કરજો કે મારામાં કઈ ખામી છે જે તને નડે છે એ દૂર કરવાનો પ્રયત્ન કરો, એટલે તમારા સંસારની અંદર ક્યારેય ઝઘડો થશે.
અ, ભાવેશભાઈ, ખાસ કરીને સોશિયલ મીડિયામાં બાળકો અત્યારે મોબાઈલના રવાડે છે, એ લોકોને કોઈ તમે સંદેશો આપવા માંગો છો?
હવે આમાં કેવું છે ખબર છે, સોશિયલ મીડિયા અથવા તો મોબાઈલ એ દેવ પણ છે ને દૈત્ય પણ છે. જો તમે વાલીઓ અથવા તો એ બાળકો એ એને સારા વેમાં જો યુઝ કરશે તો એની અંદરથી ઘણું બધું એવી જાણકારીઓ છે, એવી માહિતીઓ છે, એવી બધી વસ્તુઓ શીખવાની છે કે જે તમે કલ્પના પણ નહીં કરી. અને જો એની અંદર ખરાબ વેમાં તમે એને એનો ઉપયોગ કરવાનું ચાલુ કરો છો તો ઘણા ખરાબ રસ્તે પણ વળી જતા હોય છે લોકો, જેમ કે કોઈ ઓનલાઈન ગેમિંગ આ છે તે છે. મેં પણ ઘણી એવી ભૂલો કરેલી છે કે મેં જાણતા અજાણતા એક સમય હતો કે મારે પૈસાની જરૂરિયાત હતી, મેં ગેમિંગની એડો કરેલી હતી, પણ પછી જ્યારથી સમજણ આવી ત્યારથી મેં બંધ કરી દીધું છે. એટલે ઘણી બધી વસ્તુ એવી છે કે તમે જો સારા વેમાં દરેક વસ્તુને લેશો તો એની અંદરથી ઘણું બધું શીખવા જેવું છે અને આ મોબાઈલ એમાંનો એક છે. તો જેટલા પણ નાના બાળકો છે એમને મારું એક જ ખાસ વિનંતી છે કે તમારે જ્યારે કોઈ કામ ના હોય, લેસન કે વાંચવાનું કે ભણવાનું, ત્યારે જ મોબાઈલનો યુઝ કરવો અને બહુ ઓછા કલાકો માટે યુઝ કરો. મમ્મી કે પપ્પાને બહુ હેરાન ના કરવા.
હેલો દોસ્તો, હું છું તમારો હોસ્ટ અને દોસ્ત ભાવલો ભમરાળો અને આ છે પકાઉ પારુલ.
પારુલ.
તો આજે સૌ પ્રથમ અમે તમારા ચાહક મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનવા ચાહીએ છીએ, કારણ કે તમારા પ્રેમ અને સહકારના લીધે જ આજે અમે આ સ્ટેજ ઉપર પહોંચ્યા છીએ કે જ્યાં અમને લોકો દરેક જગ્યાએ જઈને પ્રેમ મળે છે, લોકો અમને ઓળખે છે અને અમારા જીવનની અંદર તમારા આ પ્રેમ સહકારના હિસાબથી જ ઘણા બધા પરિવર્તનો આવ્યા છે. આજે અમારા ઇન્ટરવ્યૂ મીડિયા માધ્યમથી જે થઈ રહ્યો છે એની અંદર અમે અમારી શૂન્યથી લઈને સર્જન સુધીની જે જર્ની છે એ અમે કહેવાના છીએ. તો એની અંદરથી તમે પણ કંઈક શીખજો અને તમારા જીવનની અંદર પણ એની અંદર ઘણો બધો પરિવર્તન આવી શકે એવું કરજો કંઈક.